નમસ્તે યુટ્યુબ ફેમિલી, તમારા માટે આજે જોરદાર અને શાનદાર થ્રી પીસ પેન્ટ પેરમાં લઈને આવી ગયો છું. એકદમ યુનિક આર્ટિકલ રહેવાનું છે અને બ્યુટીફુલ પીસ છે થ્રી પીસ પેન્ટ પેરમાં સ્ટેટમાં. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો. એક પછી એક પીસ તમને ઓપન કરી બતાવી દઈશ. અત્યારે પેક ટુ પેક ડિઝાઇન બધી, નેકની પેટર્ન બધી બતાવી દઉં. બધી ડિઝાઇન ને કલર કોમ્બિનેશન વસ્તુ બહુ ફાઇન છે. જે પીસ તમને પસંદ આવતો હોય તેનો સ્ક્રીનશોટ પાડી અમારો જે નીચે નંબર આપેલો છે તેના ઉપર તમારો ઓર્ડર બુક કરાવો વોટ્સઅપ કરીને. અને જે કાંઈ તમારે માહિતી, પ્રાઇસ કે બીજી કોઈ માહિતી પૂછવા માટે નીચે નંબર આપ્યો તેમાં ફટાફટ કોન્ટેક કરી અને તમારો અભિપ્રાય જણાવજો. તમને બધી ડિઝાઇનો બતાવી દઉં. તમે જોઈ શકો છો એકદમ રામા કલરમાં સુપર આર્ટિકલ છે. રામા કલરમાં નેકની પેટર્ન શાનદાર નેકની પેટર્ન રહેવાની છે થ્રેડ વર્કની. સુપર આર્ટિકલ છે, એકદમ બ્યુટીફુલ પીસ છે. બીજી ડિઝાઇનની વાત કરું તો મસ્ટર્ડ યલો કલર, મેથી પીળો કલર રહેવાનો છે. આ ડિઝાઇન ફાઇન છે. બધું ફેબ્રિક અલગ અલગ આવશે. હેવી રિયોન છે, કોટન છે, રોમન સિલ્ક છે અને અત્યારનો ટ્રેન્ડિંગ કલર રાણી કલર, એકદમ ફાઇન અને એકદમ બ્યુટીફુલ પીસ. તમે જોઈ શકો છો એકદમ સુપર આર્ટિકલ છે રાણી કલરમાં, મસ્ત ડિઝાઇનના કોમ્બિનેશન આપેલું છે. અને બીજો એક કલર આવશે મહેંદી યલો ઉપર, બ્યુટીફુલ પીસ રહેવાનો છે, એકદમ પ્રોફેશનલ પીસ છે, સુપર છે. આ બધું તમને નેકની પેટર્ન દેખાડી અને કલર દેખાડ્યા. તમને પીસ ઓપન કરીને બતાવી દઉં તો વિડીયોમાં ઠેઠ સુધી જોડાઈ રહેજો. અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રામા કલરનો પીસ તમને ઓપન કરીને બતાવું. થ્રી પીસ paint pair રહેવાની છે સ્ટેટમાં. તમે જોઈ શકો છો સુંદર આર્ટિકલ રહેવાનું છે, એકદમ બ્યુટીફુલ પીસ છે. નેકની પેટર્ન એકદમ શાનદાર અને જોરદાર પેટર્ન આપેલી છે થ્રેડ વર્કમાં, એકદમ ફાઇન બ્યુટીફુલ પીસ રહેવાનો છે. અને આ ટાઈપનું કુર્તીમાં વર્ક આપેલું છે અને નીચે એકદમ શાનદાર પટ્ટો આપેલો છે દામનમાં, એકદમ બ્યુટીફુલ વર્ક છે નીચે. સ્લીવ પેટર્નની વાત કરું તો આમાં થ્રી ફોર સ્લીવ છે અને એમાં નીચે સ્લીવમાં વર્ક આપેલું છે. તમે જોઈ શકો છો સ્લીવમાં એકદમ બ્યુટીફુલ અને શાનદાર વર્ક આપેલું છે, થ્રેડ વર્ક સુપર આર્ટિકલ છે, થ્રેડ વર્ક આપેલું છે. રોમન સિલ્ક મટીરિયલ રહેવાનું છે અને ફૂલ અસ્તર રહેવાનું છે, કોટનનું અસ્તર આવશે. કુર્તીમાં ફૂલ અસ્તર કોટનનું રહેવાનું છે. એકદમ શાનદાર વસ્તુ છે. સાઇઝની આમાં વાત કરું તમને એમથી ડબલ એક્સલ સુધીની સાઇઝ રહેવાની છે. પેન્ટ આમાં નીચે ફોર્મલ પેન્ટ આપેલું છે. એકદમ સુપર અને શાનદાર પેન્ટ છે, ફોર્મલ પેન્ટ ફોર્મલ પેન્ટ છે. નીચે આ ટાઈપ બોટમમાં વર્ક આપેલું છે શાનદાર. એમથી ડબલ એક્સલ સુધીની સાઇઝ આવશે અને દુપટ્ટાનો લુક એકદમ બ્યુટીફુલ અને એકદમ જોરદાર દુપટ્ટો આપેલો છે. ફ્લાવર પ્રિન્ટમાં ફૂલ સાઇઝનો જેકાર્ડ મટીરિયલનો દુપટ્ટો આપેલો છે. તમે જોઈ શકો છો, એકદમ શાનદાર દુપટ્ટો આપેલો છે. પીસ આખો તમને જોઈ શકો છો, દુપટ્ટા સાથે આ ટાઈપનો લુક આવશે. એકદમ સુપર આર્ટિકલ છે, તમે જુઓ, મસ્ત પીસ લાગવાનો છે. રામા કલરનો પીસ છે. પીસ પસંદ આવતો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો. નીચે નંબર આપેલો છે, એમાં વોટ્સઅપ કરી દો. મસ્ટર્ડ યલો કલર બીજો તમને બતાવું, મેથી પીળો કલર, હેવી રિયોન મટીરિયલ રહેવાનું છે. નેકની પેટર્ન એકદમ જોરદાર અને એકદમ શાનદાર આપેલી છે થ્રેડ વર્કમાં. સુપર આર્ટિકલ છે અને જોરદાર મટીરિયલ છે. આમાં સ્લીવ્સ લગાવવાની રહેશે, થ્રી ફોર સ્લીવ્સ આવશે. સ્લીવલેસ પીસ છે તો થ્રી ફોર સ્લીવ રહેવાની છે. નેકની પેટર્ન સુપર નેકની પેટર્ન આપેલી છે. થ્રેડ વર્ક અને ઓરિજિનલ મિરર આપેલા છે નેકમાં. આ ટાઈપ ફેન્સી લટકન રહેવાના છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લટકન બંને સાઈડ રહેવાના છે. દામનમાં એકદમ સુપર જોરદાર ચિકનનું વર્ક આપેલું છે કુર્તીમાં. એકદમ બ્યુટીફુલ વર્ક આપેલું છે દામનમાં, ચિકનનું ચિકન વર્ક આપેલું છે શાનદાર. પેન્ટની વાત કરું તો પેન્ટમાં નીચે બોટમમાં આ ટાઈપનું પટ્ટીનું વર્ક આપેલું છે, થ્રેડ વર્ક આપેલું છે પટ્ટીમાં. એકદમ મસ્ત વર્ક રહેવાનું છે. પેન્ટ એકદમ કમ્ફર્ટેબલ પેન્ટ રહેશે. તમે જોઈ શકો છો, પેન્ટ આ એલ સાઇઝનું પેન્ટ છે, એકદમ કમ્ફર્ટેબલ રહેશે અને બધામાં નીચે આ ટાઈપની મ્યાની આપેલી છે પેન્ટમાં. સુપર આર્ટિકલ છે બધા. દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટો એકદમ જોરદાર અને એકદમ શાનદાર જેકાર્ડ મટીરિયલમાં પ્રિન્ટમાં આ ટાઈપનો દુપટ્ટો રહેવાનો છે ફૂલ સાઇઝનો. દુપટ્ટાની ફૂલ સાઇઝ રહેશે. આમાં તમને સાઇઝની વાત કરું તો એસથી ડબલ એક્સલ સુધીની સાઇઝ મળશે અને કોઈને બિગ સાઇઝ જોતી હોય તો બિગ સાઇઝ પણ મળી જશે. કલર ડિઝાઇન અલગ હશે. આમાં સેમ ડિઝાઇનમાં કલર બીજો આવશે બિગ સાઇઝમાં. આ આ કલર સેમ જોતો હોય તો આ કલર હાજરમાં હશે તો મળી જશે. તો પીસ પસંદ આવતો હોય તો સ્ક્રીનશોટ પાડી નીચે અમારો નંબર આપેલો છે, તેમાં ફટાફટ તમારો સેન્ડ કરો ઓર્ડર. રાણી કલરમાં સુપર આર્ટિકલ, એકદમ શાનદાર ખાટલી વર્ક સાથે થ્રેડ વર્કમાં એકદમ બ્યુટીફુલ પીસ રહેવાનો છે.
રાણી કલર અત્યારે માર્કેટમાં ફાસ્ટ અને ટ્રેન્ડિંગ કલર છે. આમાં એક રસ્ટ કલર આવશે, રસ્ટ. બંને કલર ફાઇન છે. નેકની પેટર્ન તમે જોઈ શકો છો, એકદમ થ્રેડ વર્ક અને હેન્ડ વર્કની ડિઝાઇન આપેલી છે ખાટલી વર્કમાં. સુપર આર્ટિકલ રહેવાનું છે. સ્લીવની પેટર્ન તમને બતાવી દઉં. સ્લીવમાં એકદમ ફેન્સી અને એકદમ બ્યુટીફુલ વર્ક આપેલું છે અને ફેન્સી પેટર્ન આપેલી છે સ્લીવમાં. આ ટાઈપ સ્લીવમાં પેટર્ન આપેલી છે અને એકદમ બ્યુટીફુલ પીસ છે. રાણી કલર રહેવાનો છે. પેન્ટમાં આ ટાઈપ નીચે બોટમમાં વર્ક આપેલું છે. દુપટ્ટાની વાત કરું, દુપટ્ટો ફૂલ સાઇઝ અને સુપર દુપટ્ટો આપેલો છે. તમે જોઈ શકો છો દુપટ્ટામાં, આખા દુપટ્ટામાં પટ્ટી આપેલી છે અને આ ટાઈપનું સિક્વન્સનું વર્ક કરેલું છે. એકદમ શાનદાર અને એકદમ બ્યુટીફુલ પીસ રહેવાનો છે. રાણી કલરમાં સાઇઝની વાત કરું તો એસથી ડબલ એક્સલ સુધીની સાઇઝ છે અને બિગ સાઇઝ જોતી હોય ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ અને ફાઇવ એક્સલ સુધીની સાઇઝ આમાં અવેલેબલ છે. બિગ સાઇઝવાળા કસ્ટમરો માટે પણ આ પીસ અને આ ડિઝાઇન અવેલેબલ છે. તો ફટાફટ સંપર્ક કરજો. નીચે નંબર આપેલો છે. પીસ પસંદ આવતો હોય તો સ્ક્રીનશોટ પાડી લો અને અમારી આઈડીમાં નવા હોય તો આઈડીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અમારું ઇન્સ્ટાગ્રામમાં પણ પેજ છે, તો ઇન્સ્ટાગ્રામનું પેજની નીચે તમને લિંક આપી દઈશ. ઇન્સ્ટાગ્રામમાં પણ બહુ બધી ડિઝાઇનો અમે મૂકેલી છે, તેમાં પણ તમે જોઈ શકો છો. ન્યૂ ડિઝાઇનમાં એકદમ સુંદર આર્ટિકલ તમારા માટે લઈને આવી ગયો. એકદમ શાનદાર અને સુપર કલર, એકદમ ડિજિટ એકદમ ડિઝાઇનર પીસ છે અને શાનદાર પીસ રહેવાનો છે, પ્રોફેશનલ પીસ. સ્લીવ્સ અંદર થ્રી ફોર સ્લીવ્સ આવશે. આ ટાઈપ નીચે લટકણ આપેલા છે સાઈડમાં. નેકમાં એકદમ સુંદર વર્ક આપેલું છે અને નીચે દામનમાં તમે જોઈ શકો છો ચિકન વર્ક આપેલું છે દામનમાં. એકદમ બ્યુટીફુલ કલર, ઇંગ્લિશ કલર રહેવાનો છે. હેવી રિયોન ફેબ્રિક રહેવાનું છે. ચિકનમાં વર્ક આપેલું છે, શાનદાર, એકદમ સુંદર પીસ છે. બોટમમાં નીચે આ ટાઈપ પટ્ટી આપેલી છે વર્કમાં, થ્રેડ વર્ક આપેલું છે બોટમમાં અને જેકાર્ડમાં એકદમ જોરદાર દુપટ્ટો રહેવાનો છે. આમાં દુપટ્ટાની વાત કરું તો એકદમ ફૂલ સાઇઝનો અને એકદમ ફાઇન દુપટ્ટો રહેવાનો છે. તમે જોઈ શકો છો, એકદમ વિવિંગનું વર્ક આપેલું છે દુપટ્ટામાં. ફૂલ સાઇઝનો દુપટ્ટો આવશે. જેકાર્ડ મટીરિયલમાં વિવિંગનું વર્ક આપેલું છે. સાઇઝની આમાં વાત કરું તો એસથી ડબલ એક્સલ સુધીની સાઇઝ અવેલેબલ છે અને બિગ સાઇઝ કોઈને જોતી હોય તો ટ્રિપલ એક્સલ, ફોર એક્સલ અને ફાઇવ એક્સલ પણ અવેલેબલ છે. તો એ બેનો માટે બિગ સાઇઝ માટે ફટાફટ સંપર્ક કરજો. રેગ્યુલર સાઇઝ પણ મળી જશે, બંને સાઇઝ મળશે. નીચે અમારો નંબર આપેલો છે, તો ફટાફટ તમારો ઓર્ડર આજે જ બુક કરાવો અને આવું જ નવું કલેક્શન જોવા માટે Krishna Fashion ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. Thank you, ધન્યવાદ.